જો તમારી ચંદ્ર રાશિ કુંભ છે તો આ મહિનો તમારા માટે નાણાકીય બાબતોમાં ઘણા સારા અવસરો લઈને આવવાનો છે. અટકેલું કે ફસાયેલું ધન કોઈને કોઈ રીતે છૂટવા લાગશે અને ધન કમાવાના નવા રસ્તાઓ પણ તમને મળશે. આ મહિને કોઈને કોઈ એવો માહોલ બનશે કે જેમાં તમારા વ્યક્તિત્વની સાચી કસોટી થશે અને તમે એમાંથી સફળતાપૂર્વક બહાર પણ નીકળશો. તમારામાં રહેલી નેતૃત્વ ક્ષમતા આ મહિને પ્રોપરલી દેખાશે. ખાસ કરીને પ્રોપર્ટીના વિષયમાં ઘરમાં રિનોવેશન, પ્લોટ અથવા ઘરની ખરીદી અથવા કોઈ કોમર્શિયલ પ્રોપર્ટીની ખરીદી થવાના આ મહિને યોગ બની રહ્યા છે. આ મહિને બે વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક કે કોઈના પણ ગેરંટી પેપર ઉપર સહી નથી કરવાની અને જો કરો છો તો ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. અને બીજું કે આ મહિને શેર માર્કેટમાં વધારે પડતું જોખમ લેવાથી બચવાનું છે. સ્વાસ્થ્યની બાબતમાં સતત માથાનો દુખાવો કે પછી સાંધાનો દુખાવો કે પછી હાલવા ચાલવામાં કોઈ સમસ્યા આવી શકે છે. એટલા માટે બંને પગના અંગૂઠા ઉપર સફેદ રેશમનો દોરો સમગ્ર મહિના દરમિયાન બાંધીને રાખો. બીજું કે આ મહિને સૂર્યને જળમાં ખાંડ ઉમેરીને અર્ઘ્ય આપો. અને ત્રીજું, વિષ્ણુ સહસ્ત્ર નામ સાંભળો અથવા નિયમિત એનો પાઠ કરો. કુંભ રાશિના જાતકો એપ્રિલ મહિનાને સારો બનાવવા માટે બસ આટલા ઉપાય કરો. જય શ્રી કૃષ્ણ.